ગણેશ વિસર્જનના બંદોબસ્ત દરમિયાન પોતાના પરિવારથી વિખુટા પડી ગયેલા બે બાળકોને તેમના પરિવાર સાથે મિલન કરાવતી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત શહેરમાં ગણેશ વિસર્જન શહેરના લોકોને મુશ્કેલી ન પડે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુ જરૂરી બંદોબસ્ત જાળવવા સૂચના આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નખુમ એસઓજી નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે આજ રોજ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ સુરત એસઓજીની ટીમ બજાર પર આવેલા હોપ પુલ પાસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે અનુસંધાને સતત પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બે નાના બાળકોને રડતા દેખાયેલ જે અનુક્રમે ઉંમર વર્ષ ચાર અને ઉંમર વર્ષ ત્રણના હતા તો તુરંત જ એસઓજીની ટીમ દ્વારા તેઓ પાસે જઈને તપાસ કરેલ અને એસઓજીની ટીમ દ્વારા સદર હું બાળકોના વાલીવારસને વારસને શોધી કાઢવા સારું મહેનત ચાલુ કરેલ અને ગણતરના સમયમાં જ એસઓજી ટીમ દ્વારા બંને બાળકોના વાલીવારસને શોધી બાળકોનું તેમના પરિવાર સાથે મિલન કરાવેલું તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ સિરસાટની સાથે